નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે ભારતીય હવામાન વિભાગે ચોમાસાની જાહેરાત કરી અને દરેક ખેડૂતોને ખુશ કરી દીધા છે, ભારતવાસીઓને પણ ખુશ કરી દીધા છે, કારણ કે હવામાન વિભાગે એકસો ને પાંચ ટકા ચોમાસું ખાસ કરીને થવાના, એટલે કે સાધારણ કરતાં પણ સારું ચોમાસું જવાના સંકેત આપી દીધા છે. એટલે કે ભારતીય હવામાન વિભાગની જો આગાહીની વાત કરવામાં આવે તો ભારતીય હવામાન વિભાગનો મેપ તમે જોઈ શકો છો અને આ મેપની અંદર તમે ખાસ કરીને મેપ જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર તો ખૂબ જ સારા વરસાદની આગાહી કરેલી છે. એકસો ને પાંચ ટકા વરસાદ પડશે. સાથે સાથે વાત કરીએ તો જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો ખૂબ જ સારા વરસાદની આગાહી કરી છે. સાથે સાથે હવામાન વિભાગે એ પણ કીધું છે કે આ મહિનાના એન્ડ સુધીની અંદર જૂન મહિનાની આગાહી છે, એટલે કે હવામાન વિભાગે હાલ મિત્રો સંપૂર્ણ ચોમાસાની આગાહી કરી છે. મહિના વાઇઝ આગાહી છે, દર મહિનાની પહેલી તારીખે મિત્રો આવી જશે, એટલે દરેક ખેડૂતોને પણ ખ્યાલ આવશે કે આ મહિનાની અંદર કેવો વરસાદ પડશે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ તો અહીંયા મિત્રો ખાસ કરીને લા નીનોની અસર શરૂ થઈ ગઈ છે અને ખાસ કરીને ઇન્ડિયન ઓશન ડાયપોલ એ પણ મિત્રો ન્યુટ્રલ છે. એના આધારે જોવા જઈએ તો આ વર્ષે ભારતની અંદર ચોમાસું છે એ ખૂબ જ સારું રહેવાનું છે. અત્યારથી જ મિત્રો તમે જોઈ રહ્યો છો કે બેઝ તૈયાર થઈ રહ્યો છે. ધીમે ધીમે મિત્રો ખાસ કરીને પવનો છે, ભેજ છે એ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવી રહ્યો છે, ભારત તરફ આવી રહ્યો છે. હાલ મિત્રો છે ભારતના મેદાની પ્રદેશો ખૂબ જ તપી રહ્યા છે, જેને લઈને હળવું દબાણ મિત્રો આ વિસ્તારમાં ઉત્પન્ન થયું છે, જે ટૂંક સમયની અંદર જ ચોમાસાને ખાસ કરીને ભારત તરફ ખેંચી લાવશે. તો આજના વિડીયોમાં આપણે પંદર દિવસ સુધી ગુજરાત સહિત મિત્રો સમગ્ર ભારત માટે કેવા રહેશે, વરસાદને લઈને શું આગાહી છે, તેમજ મિત્રો અઢાર તારીખથી ચૈત્રી દનૈયા પણ શરૂ થઈ રહ્યા છે. તો ચૈત્રી દનૈયા દરમિયાન મિત્રો ખૂબ જ તાપ પડવો જોઈએ, આકાશ ચોખ્ખું રહેવું જોઈએ, વરસાદ ન પડવો જોઈએ, તો તેને લઈને પણ વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. ખાસ કરીને ગઈકાલે ભારતીય હવામાન વિભાગે જે પણ આગાહી કરી તે ખાસ કરીને ખેડૂતો માટે ખૂબ જ સારામાં સારી આગાહી હતી, કારણ કે દરેક ખેડૂતો માટે ખુશીના સમાચાર એ હોય છે કે ચોમાસાની અંદર જો સારો વરસાદ પડે તો મુખ્ય પાક આપણો જે ચોમાસું પાક કહેવાતો હોય છે, આ પાક છે એ સારા થતા હોય છે. આ બાજુ તમે જોઈ શકો છો ખાસ કરીને નીચલા લેવલે એકદમ મિત્રો ખાસ કરીને અત્યારે મે મહિનાની અંદર, એપ્રિલ મહિનાની અંદર આ વિસ્તારોની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ભેજ છે એ ધીમે ધીમે આવતો થઈ જવો જોઈએ અને મે મહિનાના અંત સુધીની અંદર જોવા જઈએ તો આપણા જે ટાપુઓ છે આંદોમાન અને નિકોબાર ટાપુ, આ વિસ્તારોની અંદર ખાસ કરીને કાયદેસર વિધિવત રીતે ચોમાસું બેસી જતું હોય છે. પરંતુ એના માટે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આ જે ભેજ છે, આ જે વાદળોનો જથ્થો છે એ મિત્રો ખૂબ જ જરૂરી છે, જે મિત્રો અત્યારથી જ મિત્રો જોવા મળી રહ્યો છે, જે આગામી ચોમાસાનો ભેજ એટલે કે ગર્ભ કહેવામાં આવે છે. અને આ જો વધારે પ્રમાણમાં હોય તો જ મિત્રો ખાસ કરીને વરસાદ છે એ ભારતની અંદર શરૂ થતો હોય છે. તો ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાસ કરીને આજના વાતાવરણની અંદર જોવા જઈએ તો એકદમ ક્લીન રહેશે. વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી કરવામાં નથી આવી. હા મિત્રો, બફારો અને ખાસ કરીને મોડી રાત્રે ઝાકળિયા વાદળા જોવા મળી શકે છે અને ખાસ કરીને ક્યારેક ક્યારેક બપોર પછી પણ વાદળા જોવા મળી શકે છે ક્યાંક એકલ દો. બાકી સંપૂર્ણ ગુજરાતનું આકાશ એ ક્લીન રહેશે. અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખની ચૈત્રી દનૈયાની શરૂઆત થઈ રહી છે. તો અઢાર તારીખે વહેલી સવારે જો તો પશ્ચિમનો પવન ફૂંકાઈ રહ્યો છે, અરબી સમુદ્રમાંથી પવન ફૂંકાઈ રહ્યો છે, જેની હિસાબે થોડી ગરમી પણ જોવા મળશે. સાથે સાથે મિત્રો વહેલી સવારે થોડોક ભેજ પણ જોવા મળી શકે છે, બફારો જોવા મળી શકે છે. પણ એ દનૈયું બગડે તેવા કોઈ સંકેત મિત્રો હાલ દેખાતા નથી. અહીં તમે જોઈ શકો છો, હાલ વિન્ડી એપ્લિકેશન પ્રમાણે તમે જોઈ શકો છો, દનૈયું બગડે તેવા કોઈ સંકેત દેખાતા નથી અને ખૂબ જ ગરમી પડવી જોઈએ. આપણે મિત્રો તાપની પણ વાત વાત કરશું, એટલે કે ગરમીની પણ વાત કરશું. તાપમાન છે બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી રહેવું જોઈએ. તો બીજું દનૈયું પણ તમે જોઈ શકો છો એકદમ ક્લીન છે, કોઈ વરસાદને લઈને આગાહી નથી. ત્રીજું એકવીસ તારીખે પણ કોઈ નથી. બાવીસ તારીખનો પણ મેપ જોઈ શકો છો, કોઈ આગાહી નથી. ત્રેવીસ તારીખે પણ તમે જોઈ શકો છો એકદમ ગુજરાતનો મેપ ક્લીન છે. આ સિવાય ચોવીસ તારીખે પણ તમે જોઈ શકો છો, પચીસ તારીખે પણ તમે જોઈ શકો છો. અને છેલ્લે મિત્રો શનિવારે છેલ્લું દનૈયું થોડુંક મિત્રો અહીંયા ભેજ આવવાને કારણે બગડી શકે છે, કારણ કે અહીંયા કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની થોડીક અસર રહેવાને કારણે મિત્રો ખાસ કરીને છેલ્લું દનૈયું થોડુંક બગડી શકવાનો હાલ મિત્રો એવી પોઝિશન છે. એટલે કે ચોમાસું મિત્રો એકદમ સારું જશે તેવા સંકેત મિત્રો આપણને અત્યારથી જ મળી રહ્યા છે. આ બાજુ તમે જોઈ શકો છો ખાસ કરીને ભેજ છે મિત્રો આવી રહ્યો છે. વિન્ડી એપ્લિકેશન પ્રમાણે જોઈએ તો ખાસ કરીને મે મહિનાની શરૂઆતથી જ મિત્રો અરબી સમુદ્ર, બંગાળની ખાડીની અંદર મોટી હલચલ શરૂ થઈ જશે, ભારે પવન, તોફાનો ચાલુ થઈ જશે અને ખાસ કરીને કેટલાક વાવાઝોડા બનવાની પણ આ વખતે શક્યતા છે, કારણ કે સ્કાય મેટે એક વાવાઝોડું અરબી સમુદ્રમાં અને એક વાવાઝોડું છે એ બંગાળની ખાડીની અંદર બનવાના સંકેત છે એ મિત્રો આપી દીધા છે. હવે મિત્રો વાત કરીએ કે પવનની ઝડપ છે એ આગામી દિવસોની અંદર કેવી રહેવાની છે, તો તેને લઈને વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો પવનની ઝડપ છે વહેલી સવારથી જ મિત્રો હમણાં જોવા જઈએ તો ભૂક્કા કાઢી રહી છે. પવનની ઝડપ છે ખૂબ જ છે વધારે પ્રમાણની અંદર જોવા મળી રહી છે, જે મિત્રો આમ ગરમીની અંદર બપોર પછી મિત્રો એકદમ રાહત આપી રહી છે, જે સારી બાબત કહેવાય. ત્યારબાદ બપોર પછીની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો પશ્ચિમ તરફનો પવન ફૂંકાઈ રહ્યો છે, પરંતુ જે પવનની જે ગતિ છે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો એ છે પશ્ચિમ તરફથી આવી રહી છે, જેને લઈને કચ્છ છે, દ્વારકા છે, પોરબંદર છે, તો આ વિસ્તારોની અંદર છે એ ખૂબ જ રાહતની બાબત, એટલે કે ગરમીની અંદર રાહતની બાબત મળશે. તેજ પવનની આગાહી છે અઢાર તારીખની આસપાસ છે. અઢાર તારીખે સમગ્ર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ખૂબ જ તેજ પવન મળી રહ્યો છે, જે મિત્રો ગરમીની અંદર મિત્રો એકદમ રાહતની બાબત છે, એટલે કે રાહત અપાવશે, પરંતુ એટલી બધી પણ રાહત છે એ જોવા નહીં મળે. તાપમાન છે ચાલીસ ડિગ્રીની આસપાસ છે એ રહેવાનું છે. આ સિવાય એકવીસ તારીખથી મિત્રો આ તાપમાન પવનની ઝડપ છે એ મિત્રો ઘટી જાય છે, કારણ કે અલગ અલગ વિસ્તારમાં તો ખાસ કરીને ફરી એક વખત તાપમાનનો પારો છે એ બેતાલીસ તેતાલીસ ડિગ્રી છે એ એકવીસ બાવીસ ડિગ્રી તારીખની આસપાસ જઈ શકે છે. પરંતુ ખાસ કરીને દરિયાકાંઠે તો જે પવનો છે તેજ પવનો એ મિત્રો જોવા મળી રહ્યા છે, તો દરિયાકાંઠે રાહત રહેશે. બાકી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને ગરમી છે ભૂક્કા કાઢવાનું છે, એટલે કે ચૈતર મહિનો છે એ ખૂબ જ તપવાનો છે અને જેટલો ચૈતર તપશે એટલો જ મિત્રો આગામી સમયની અંદર મિત્રો ચોમાસું ઝડપથી ખેંચાઈ આવશે અને સારું થશે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરી દેવી, જેથી આપણને ખબર પડશે કે ચૈત્રી દનિયા દરમિયાન છે એ તાપમાન કે કેવું રહેશે. તો વહેલી સવારે જ મિત્રો અહીંયા તમે જોઈ શકો વહેલી સવારનું તાપમાન આપણે જોવા જઈએ તો અહીંયા અઠ્યાવીસ ડિગ્રી, ઓગણત્રીસ, અમદાવાદ અઠ્યાવીસ, વડોદરા ત્રીસ. વહેલી સવારે આઠ વાગ્યાથી જ આ તાપમાન જોવા મળશે. અને બપોર પછી મિત્રો આપણે ત્રણ વાગ્યાનું તાપમાન જોઈએ જઈએ તો અહીંયા ત્રણ વાગ્યાનું વડોદરા તેતાલીસ, અમદાવાદ તેતાલીસ, હળવદ, રાજકોટ એકતાલીસ બેતાલીસ, સૌરાષ્ટ્રની અંદર એકતાલીસ બેતાલીસ, કચ્છની અંદર ચાલીસથી લઈને બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. તો આ તાપમાન રહેશે. અઢાર તારીખથી મિત્રો તેજ પવન ફૂંકાશે, પરંતુ ખાસ કરીને તાપમાનની અંદર તમે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર સિવાય રાહત મળવાની નથી. બેતાલીસ અને તેતાલીસ ડિગ્રી છે એ કાયમ રહેવાનું. ઓગણીસ તારીખે થોડીક રાહત મળી શકે છે, તેતાલીસની જગ્યાએ ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળશે. પરંતુ આ જે પવન ફૂંકાઈ રહ્યા છે એ ખૂબ જ ગરમ પવન છે અને આ ગરમ પવનને કારણે જોવા જઈએ તો તાપમાન છે એ ઘટતો નથી અને ચાલીસની ઉપર સરેરાશ તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. આપણે વાત કરીએ કે ત્રેવીસ તારીખથી પવનની ઝડપ ઘટી જશે, તો તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર ફરી એક વખત તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી રહ્યું છે.
તો મિત્રો જોવા જઈએ, જ્યાં સુધી ઉત્તરના પવનો ફૂંકાશે, પશ્ચિમના પવનો ફૂંકાશે, ત્યાં સુધી મિત્રો ખાસ કરીને તાપમાનની અંદર કોઈ રાહત મળવાની નથી. સરેરાશ તાપમાન છે એ તેતાલીસની આસપાસ જઈ શકે, તેનાથી વધારે જાય તેવી હાલ મિત્રો શક્યતા દેખાતી નથી. એટલે કે આ નોર્મલ તાપમાન છે અને આ તાપમાન જરૂરી છે. હવે આગામી મે મહિનો જોવાનો છે, કારણ કે મે મહિનાની અંદર પણ ખૂબ જ આકરી ગરમી પડતી હોય છે અને મે મહિનાની અંદર ખૂબ જ આકરી ગરમી પડતી હોય છે, જેને લઈને વાવાઝોડા પણ વધારે. જો આ નોર્મલ તાપમાન હશે તો વાવાઝોડા ઉત્પન્ન થવાની શક્યતા નથી, પરંતુ તાપમાન છે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી જશે તો ઝડપથી મિત્રો અરબી સમુદ્રમાં વાવાઝોડા બની શકે છે. પડે પડની અપડેટ અમે આપતા રહીશું, તો ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો. આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.